રાઘવેન્દ્ર સરકારને યાદ કર્યા, હમણાં રામ આએંગે તો અંગના સજાઉંગી. હજારો વર્ષ પહેલા આ ધરતી માથે પરાત્પર બ્રહ્મ ભગવાન રામ આવીને વયા ગયા હોય, આજ સુધી સવારમાં ઉઠીને રામ રામ કરતા હોય આપણે એને યાદ કરી. આપણી પેઢીઓ અમુક પેઢીઓ પછી દાદાના નામની આપણને ખબર ન હોય, પણ રામને યાદ કરી શું જીવન છે તમે જુઓ. પરમાત્મા છે, પરાત્પર બ્રહ્મ તો છે જ, પણ રઘુકુળ કેવું એ ભગવાન રાઘવેન્દ્ર સરકાર. મને એક નાનકડી વાત યાદ આવે છે એટલે કહું છું. એ વખતની વાત છે, સાંભળેલી જૂની વાત છે, પણ બનેલું એવું કે એક બ્રાહ્મણ, એક ભૂદેવ એક ગામથી બીજે ગામ જાતો હોય, એમ પોતાના માટે એ છતાં ચરે વેતી ચરે વેતી ભૂદેવો એ વખતે આપ જાણો છો, એક ગામથી બીજે ગામ, બીજે ગામથી ત્રીજે ગામ. એમાં જનકપુરમાં એક બ્રાહ્મણ આવતો હતો અને જનકપુરમાં એટલે સીતાજીનું પિયર, જનક મહારાજ એટલે જાનકીના સીતાજીના પિતાશ્રી, એના બાપુજી, એમને ત્યાં બ્રાહ્મણ આવતો હતો અને વચ્ચે નદી આવી, ગારા જેવું હતું, નદીમાં કીચડ હતું, એ કીચડમાં એક ગાય બેઠેલી. ગાય દુબળી બહુ હતી બિચારી, આડી પડી ગઈ, મહેનત કરે નીહળી હગે ની કીચડમાં હલવાઈ ગઈ, પછી થાકીને આડી પડી હતી ગાય. એમાં પથ્થર માથે પગ દેતો દેતો એ બ્રાહ્મણ જાતો હતો, એક પથ્થર માથેથી બીજા ઉપર ત્રીજા ઉપર નીકળવા, એમાં ગાયના પેટ ઉપર પગ દઈ દીધો. એને ઈ ખબર ન રહી કે આ ગાય છે. જય હો જય હો બાપા, ભુવા બાપા. ઓહો, ભુવા બાપા પણ પોતે અહીં આશીર્વાદ રૂપે ગોળ કરવા માટે આવ્યા છે. ભુવા બાપા, આપના ઉપરમાં મચ્છોમાની કૃપા છે, એવી જ કૃપા બધા સેવકો ઉપર આપ દ્વારા વરહતી રહીએ. પણ મને આ વાત ગમે છે એટલા માટે કે આપણે વર્ષો પછી યાદ શું કામે કરવા પડે. એટલે ગાયના પેટ ઉપર પગ દઈ દીધો, બ્રાહ્મણને ખબર નહોતી અહીં ગાય છે, પગ દઈ દીધો પથ્થર, એને એમ કે આ પથરા છે, ગાય ગારામાં કૂચેલી, અને ગાય પગ દઈને બ્રાહ્મણ ગયો. એટલે ગાય એ વખત સમય સમયનું કામ કરે. અમુક એ વખતે પશુ હતા ને એને પણ વાસા હતી, આજે વાસા છે, પણ આપણે સમજી નથી શકતા. ગાય બોલી ગઈ, કરે તારું તું જનાવર છો કે માણસ છો, મારા ઉપર પગ શું કામે દીધો? કહેવાય છે કે ભૂદેવનું મોઢું છે એ જનાવરનું મોઢું થઈ ગયું હતું. અને પછી તો બોલી શકે બધું, પણ ઓમ જનાવરનું મોઢું. અને આવે છે જનકપુરમાં, ખૂબ રોવે છે, માથા પછાડે છે. તમારી પાસે જનક મહારાજ, તમે તો જનક વિદેહી કેવા, દેવતાય પુરુષ છો, દેવતાય રાજા છો, હું તમારી પાસે આવતો અને મારો કઈ વાંક નહીં, મને ખબર નહોતી કે આ ગાય માતાજી અહીં છે અને મારાથી પગ દેવાઈ ગયો છે. વાહ વાહ બાપા, પધારો પધારો બાપા પધારો. પાછી કડી ગાઈ નાખું જરા, ગોળ કરે છે એટલે, પણ પછી આ વાત કરું તમને. હા, મેરે મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે, રામ આએંગે, આ રામ આએંગે આએંગે રામ આએંગે, રામ ઝૂલેંગે पलना झुलाऊंगी, मैं मीठे मीठे भजन सुनाऊंगी, राम झूलेंगे तो पलना झुलाऊंगी, मैं मीठे मीठे भजन सुनाऊंगी, मेरे जिंदगी के सारे दुख कट जाएंगे, राम आएंगे। आहा, मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। जय हो, आहा, जय हो, जय हो, जय हो बाबा, जय हो। અને સાંભળજો, હું વાત કરતો હતો તમને કે ઈ જનક મહારાજ પાસે માણસ રોવા માંડ્યો, બ્રાહ્મણ મારું મોઢું પશુનું થઈ ગયું, તમારી પાસે આવતો તો મને આમાંથી મુક્ત કરો, મારા પાપ મને લાગ્યા ગાય માતાજી, પણ મને ખબર નહોતી ગાય માતાજી છે. અને કહેવાય છે કે જનક મહારાજે કીધું કે હવે હતો એવો પાછો તું તો જ થા. ભૂદેવને કીધું તમે તો જ થાવ, તમે જેવા હતા એવા તો જ થાવ, કે મારા ગુરુ અષ્ટાવક્ર કહે ઈ રસ્તો આપણે લેવો પડે. ને એના ગુરુ અષ્ટવક્રની પાસે ગયા. અષ્ટવક્રએ કીધું કે એક કામ કરો, જિંદગીમાં કોઈ દી નીંદરમાં નીંદરમાં સપનામાં કે જીવતા પર પુરુષનું કોઈ દી કાંઈ પણ કલ્પના ન કરી હોય, પર પુરુષનો શેરોય મગજમાં ન લીધો હોય, કોઈ દી સપનામાંય નહીં, જીવતાય નહીં, જાગતાય નહીં, એવી કોઈ સ્ત્રી હોય ઈ પાણીનો ઘડો આના ઉપર ઠલવે બ્રાહ્મણ ઉપર. પૂછે છે કે તમે અત્યારે કેમ સ્નાન કરો? તો કે એક બ્રાહ્મણ આવ્યો છે ને એનું મોઢું પશુનું થઈ ગયું છે, અને એને કીધું છે કે પર પુરુષનો શેરો કોઈ દી સપનામાંય ન વિચાર્યો હોય, ખાલી શેરોય ન વિચાર્યો હોય, એવી સ્ત્રી આના ઉપર પાડવા જવાનું છે. કારણ કે પરપુરુષ તો આપણે નથી કોઈ દી એવું વિચાર્યું. એની દાસી કે એના માટે માં કૌશલ્યાની ખાસ દાસીને ન જવાનું હોય, એ કામ તો હું કરી આવીશ. પવિત્રતા જોજો. અને ઈ દાસી નાઈ તૈયાર થઈને બરાબર દરવાજેથી નીકળવા જાય, એમાં બજાર વાળવા વાળી રૂખીની દીકરી હતી, બજાર વાળવા વાળી વાલ્મીકી સમાજની દીકરી હતી. ઈ જોઈ ગઈ કે હવારમાં અરે આવે ટાણે વેલા વેલા તમે ક્યાં બહાર નીકળાવ? તો કે એક બ્રાહ્મણ આવ્યો છે ને એના ઘડો ઠલવવા સરયુમાંથી ભરીને જાઉં છું. કા? તો કે બ્રાહ્મણનું પશુનું મોઢું થઈ ગયું ને, સપનામાં પરપુરુષને ન વિચારો હોય, જાગતા કોઈ દી શેરો ન વિચાર્યો હોય, એવી રીતે કોઈ ઈ સ્ત્રી હોય ઈ ઘડો ઠલવે તો જ થાય એવી વાત નીકળીને માં કૌશલ્યા જતા હતા.
માં કૌશલ્યાને એની દાસીએ કહી દીધું કે એના ઈ કામ તો હું કરી આવી. એટલે એના દાસી જેની દાસી પણ હું કરું છું ઈ દાસી જાતા હતા, એને કીધું આ તો હું કરી આવી. તેથી બજાર વારવા વાળી વાલ્મીકી સમાજની જે દીકરી હતી ને વીસ વર્ષની, બજાર વાળતી વાળતી હાવરણાનો ઘા કરીને કીધું એના માટે કોઈ દાસીને ન જવું પડે, બજાર વાળવા વાળી એક અયોધ્યાની એક બજાર વાળવા વાળી રૂખીની દીકરી પણ આ કામ કરી આવે ભલા માણસ. અને બજાર વાળવા વાળી રૂખીની દીકરી આ સરયુમાંથી સ્નાન કરી ઘડો ભરી અને બ્રાહ્મણના ઉપર નાખ્યો તો ને તેથી બ્રાહ્મણ હતો એવો પાછો થઈ ગયો. તો આવા પવિત્ર જ્યારે આખી પેઢીઓ હોય ને, આખો વિસ્તાર હોય ને, ન્યા રામ આવે, ન્યા રાઘવેન્દ્ર સરકાર આવે. અને એ ભગવાન રામ જ્યારે લંકાના યુદ્ધના મેદાનમાં ભગવાન રાઘવેન્દ્ર સરકાર રાવણની સામે જ્યારે ડગલા માંડે છે ત્યારે અમારો કવિ કે કેવું યુદ્ધ કરે છે. ગાટા હુકળ હટીલા જોત ભૈરણી નિશાન ગાજે ડાક ચંડી દૂધ હવે પ્રકૃતિ ઘટા નીચ નાને પ્રકૃતિ ઝડપ પ્રકૃતિ ઉતાળે પગોળ ભેડા નેડા પતિ નાથ ઘોડા ઉપાડે. ગાટા હુકળ હટીલા જોત ભૈરણી નિશાન ગાજે ડાક ચંડી દૂધ હવે પ્રકૃતિ ઘટા નીચ નાને પ્રકૃતિ ઝડપ પ્રકૃતિ ઉતાળે પગોળ ભેડા નેડા પતિ નાથ ઘોડા ઉપાડે. મહીપાટ મોંઘી તાટ હેમ રાહે તાટ માળે હસ માના પપે હાળે કુદળા હેરાક નાને પિંગળા નરાટ કાટ બીજી ખેડા પાટ પાણે હણી બેળા પાટ લડ્યા હી બાર સુણી ભમ જાળા. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે. કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે કભી કો પીઠ કૂડો યહકાર કૂડો હે કોરંબ હમ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એકી કુકા કુકા. કાઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર ભેદ વાણી મન ચંદ્ર ન હોતા વિવેક મન ધર્મ કરમ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી રામા હુતા આપે એક બુદ્ધિ તકી નિર્તાલ સત્યની પાઈ બીજી રીતિ સીધી નવે નિધિ પિયા રંગ રૂપ સ્વાર્થી બન્યાના પ્રભુ પરમાર્થી બન્યા સામ સુજે નાહી બીજો કોઈ જોવંતા.
હવે સારા હિંગળા જાગ માતા હાજરા હજુર કાળંદરી કાતરાળે કાળિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા ચતરાઈ વડા વડી ગાસા પૂરી ડુંગર રેતી થડા વાળી માઢ રાળે દૂધ નમા કુદાળી મોમાઈ અને ઉતા વાળી રાજબાઈ કરણી હારી રતા વિજય સણી વાસે વિજય સણી વાગેશ્વરી દેવી આવટાઈ તને બાબા વાળી ત્રિશુળાળી ભેળિયાળી પ્રજા પ્રેમી તોતળા તે તરા હોલ કામળા તકા. આહા આદર મણિકર્ણિકા હરકાંગની હિંકારી કાલિકા નારાયણ કુમારી શશી શેખરા સિદ્ધ સરદારી જગત નીમવણ જોજણ ધારી. આહા ધવા ધવળ કર ધવતુ ધવળા કૃષ્ણા કુબજા ખત્રી કમલા. એ હા, વાહ વાહ, thank you thank you, ધન્યવાદ. ચડે સિંહ ચામુંડ કમળ હું કારવ કતો ડરો ચરંતો દેખી અસુર ભાગ્યો અવતો આદિ શક્તિ ના પડે રૂપ બાહિયે રમંતા થાળ રગત ખળ ખળે ઢળે ઢીંગોળ ધરંતા ગોળ રાઈ નટ દસ ગતિ મન સકે મેં ભુવનેશ્વરી ઓડ પાણ ઈશ્વર કહે તું હોયો તો આશાપુરી. હા जो केसरी के लाल मेरा छोटा सा ये गाम, आहा जो केसरी के लाल मेरा छोटा सा ये गाम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये गाम। मैं तो राम संग जपूंगा तेरा ये सदा राम। आहा आहा बापो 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 भूत भयंकर भूत अकंकर नंकर भणकर अंबर पाताई पंखर का जद डंकर पा किते डमरू डडंग શંકર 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 તે કૈલાસ ધરે પર મે હર રોજ ધરી પશુપાલન કામ પ્રજાલન રાજ કરે રાજ કરે. ખમા ખમા માતારી. આહા. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। आ बाबा मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। मेरे सीने में श्री राम बैठे हैं, मेरे सीने। आहा आदर आहा आदर એ આ ગોળિયા ભગવાન.